જેની ધરપકડના પ્રયાસ.
હવે તો હદ થઈ ગઈ, બસમાં ચડવા જેવી નજીવી બાબતે એવો તો કેવો બસ ડ્રાઈવરનો ગુસ્સો આવ્યો કે મહિલા મુસાફરને માર મારવો પડ્યો. વાત કરીએ તો ગઈકાલ સાંજના સમયે Rajkot એસટી એક મહિલા તેના બે બાળકો સાથે બહારગામ જઈ રહ્યા હતા. તે દરમિયાન એસટી બસ Rajkot બસ પાર્ટમાં આવતા મહિલા મુસાફર દ્વારા તેના બાળકને બારીમાંથી અંદરની જગ્યાએ રોકવા માટે ધકેલવામાં આવ્યો હતો. તે બાદ એસટી બસના ડ્રાઈવર એટલા બધા ઉશ્કેરાઈ ગયા કે મહિલા મુસાફરને બેફામ ગાળો આપી માર મારવા માંડ્યો અને ત્યાર હાલ સમગ્ર ઘટનાનો લાઈવ વીડિયો India news પાસે આવ્યો અને મહિલાની સલામતીના પગલાં ત્યારે હાલ સમગ્ર મામલે Rajkot પોલીસ વિભાગેના ડિવિઝન મથકે પહોંચ્યો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે Rajkot પોલીસ અને એસટી બસ પોર્ટ ઉપર આવા ગુંડા બસ ડ્રાઈવર પર કેવા કડક પગલાં લે છે. તો આપને જણાવી દઈએ કે આપણે આજે વીડિયો જોઈ રહ્યા છીએ, દ્રશ્યો જોઈ રહ્યા છીએ, જે વીડિયો સામે આવ્યા છે, લાઈવ વીડિયો India news ગુજરાતના માધ્યમથી આપને આ બતાવી દઈએ કે એસટી બસ ડ્રાઈવર છે સુરતનો, તે દાદાગીરી કરતો તેનો એક વીડિયો સામે આવ્યો છે. મહિલા સાથે ગેરવર્તણૂક કરતો એક વીડિયો સામે આવ્યો છે અને મહિલાને માર મારતો તેવો વીડિયો સામે આવ્યો છે. સુરતની પોલીસ તમામ રીતે વાતો કરતી હોય છે, મહિલાઓ સુરક્ષાને લઈને મહિલા સુરક્ષાની વધુ દેખરેખ રાખતી હોય છે, પરંતુ હાલ અત્યારે સુરતમાં એસટી બસ ડ્રાઈવર જે છે તે મહિલાને જાહેર રોડ ઉપર માર મારી રહ્યો છે અને આસપાસની પબ્લિક પણ આ દ્રશ્યો જોઈ રહી છે, પરંતુ કોઈ પણ તેને બચાવવા માટે સામે આવી નહીં રહ્યું નથી. અને જ્યારે આપ વિચારી શકો છો કે કેવી રીતે મહિલાની જાહેર રસ્તા ઉપર માર મારવાનો એ વીડિયો સામે આવ્યો છે. એસટી બસનો ડ્રાઈવરની દાદાગીરી સામે આવી છે, ગેરવર્તણૂક કરતો આ વીડિયો છે. સુરત એસટી બસની દાદાગીરીનો વીડિયો પુરાવા સાથે આ સામે આવ્યો છે. મહિલા મુસાફરને માર મારતો વિડીયોથી ચકચાર મચી જવા પામ્યું છે. તો રાજકોટની અંદર તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા રાજકોટથી પ્રતિક લીંબાણી જોડાઈ ગયા છે. પ્રતિક, શું હતું આ વીડિયો સામે આવ્યો છે? વીડિયો ક્યાંથી સામે આવ્યો છે તેની પુષ્ટિ થઈ છે? રાજકોટનો છે કે સુરતનો છે વીડિયો? તે તમામ વિડીયોની પુષ્ટિ માટે તમે માહિતી આપશો.
જી હર્ષ, વાત કરીએ તો ગઈકાલ સાંજે રાજકોટના જે બસપોર્ટ છે ત્યાં એક મોરબીમાં જે બસમાં એક મહિલા છે તે તેના ઘરે જતી હતી. તે દરમિયાન ક્યાંક ને ક્યાંક જે બસના જે મહિલા છે તેને તેના બાળક દસ વર્ષના બાળકને બારીમાંથી તે અંદર મોકલવાની જગ્યા રોકવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો. હાલ મહત્વની વાત એ છે કે જે બાળક છે તે બસ તો ઊભી હતી ત્યારે તે મહિલા છે તેના બાળકને બસમાં બેસાડવાનો પ્રયત્ન કરી હતી, કારણ કે જે સીટ જગ્યાનો બસમાં હોય છે ન મળતી હોય તેના માટે બાળકને છે તે જગ્યા સીટમાંથી બારીમાંથી અંદર ધકેલવાનો પ્રયાસ કરી હતી. ત્યારે તે ડ્રાઈવર છે તે ડ્રાઈવર ક્યાંક ને ક્યાંક ઉશ્કેરાઈ ગયા હતા અને જે ઉશ્કેરાઈને તેને મહિલા સાથે ગેરવર્તન કરવા માંડ્યા હતા. તે બાદ વાંકાનેર ડેપોના નરેન્દ્રસિંહ નામના જે ડ્રાઈવર છે તેને મહિલા ઉપર લાકડી વડે હુમલો કર્યો હતો, સાથે લાફા પણ માર્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાનો વીડિયો છે તે સામે આવ્યો છે. ત્યારે મહત્વની બાબત એ કહેવાય કે જો મહિલાની સુરક્ષાની વાતો કરતી હોય ત્યારે ત્યારે મહિલાની સુરક્ષાની આવી જો વાતો થતી હોય અને આવી જો પરિસ્થિતિ હોય તો ક્યાં મહિલા સુરક્ષિત છે તે પણ મોટો સવાલ છે. જી
જી ચોક્કસથી. અને પ્રતિક, અત્યારે તો હાલ આજે રક્ષાબંધનનો તહેવાર છે, પરંતુ આ વિષય ઉપર કોઈ તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને અત્યારે શું હાલ તપાસ ચાલી રહી છે અને જે આરોપી છે તેને શું સજા આપવામાં આવશે અને અત્યારે હાલ શું પરિસ્થિતિ છે?
જી કિશન, જે હર્ષ વાત કરીએ તો જે રીતે જે સમગ્ર ઘટના સામે આવી હતી તે બાદ જે એસટી ડેપો છે તેમના જે મેનેજર છે કરોત્રા સાહેબ, જે બી કરોત્રા, તેમના દ્વારા આજે નરેન્દ્રસિંહ નામના જે ડ્રાઈવર છે તેમને તત્કાલીન સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે સમગ્ર મામલો હાલ છે તે એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયો છે. સામસામી બંને પક્ષો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, કારણ કે જે ડ્રાઈવર છે તેમના દ્વારા એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મહિલાએ પહેલા જે ઉશ્કેરીજનક વાત કરી હતી તે બાદ ડ્રાઈવર દ્વારા હાથ ઉપાડવામાં આવ્યો છે. અને જ્યારે જે સ્થાનિકો છે તે એમ કહી રહ્યા હતા કે મહિલાનો કોઈ વાંક નથી, મહિલા તો તેના બાળકને જગ્યા રોકવા માટે જ્યારે બસમાં બેસાડી રહી હતી ત્યારે ડ્રાઈવર છે તે ઉશ્કેરાઈ ગયા હતા અને બસના બાપની નથી મારા બાપની છે તેવું મહિલા સાથે ગેરવર્તન કરીને વર્તન કર્યું હતું. જે બાદ સમગ્ર મામલો છે તે ઉશ્કેરાયો હતો. ત્યારે હાલ અત્યારે જે rajkot બસ પોર્ટના મેનેજર છે તે બી કરોતરા દ્વારા તેમના દ્વારા તેમને આ જે કોઈ આવું ઘટના છે તે સાખી લેવામાં નહીં આવે અને જે આ ઘટના અત્યારે પ્રેરિત થઈને જે ડ્રાઈવર છે નરેન્દ્રસિંહ તેમને અત્યારે તત્કાલ જે કહેવાય કે સસ્પેન્ડ કર્યા છે. જી
જી પ્રતિક, તો અત્યારે હાલ જે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કે મહિલાની સુરક્ષાને લઈને તમામ કાયદા અને વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે સુરક્ષાઓ કરવામાં આવી છે, પરંતુ અત્યારે તો આ હાલ આ વીડિયો સામે આવતા એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક મહિલાના ઉપર વધુ અત્યાચાર થતા હોય તેવો આ વીડિયો છે, પરંતુ આના ઉપર ક્યાં સુધી પગલાં લેવામાં આવશે અને અત્યારે હાલ ડ્રાઈવર ક્યાં છે તેવી કોઈ માહિતી?
જી કિશન, હાલ તે કોઈ અત્યાર સુધી માહિતી સામે આવી નથી. ડ્રાઈવર ફરજમાં છે કે નથી, કારણ કે જે તે સસ્પેન્ડની કાલે વાત આવી હતી કે સસ્પેન્ડ કરવામાં આવશે, પણ હજી સસ્પેન્ડ કર્યો કે નથી તે પણ એક મોટો સવાલ છે, કારણ કે સસ્પેન્ડ કર્યું હશે તો તો સારી કામગીરી કહેવાય, પણ જો આવા ડ્રાઈવરને સસ્પેન્ડ ના કરાય અને ડિસમિસ કરવા પડે, કારણ કે જે રીતે મહિલા સાથે આવી રીતે વર્તન કર્યું છે. હાલ મહિલા છે અત્યારે કાલે પણ તે સિવિલ હોસ્પિટલમાં, રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ત્યાં દાખલ થયા હતા, કારણ કે તેમને આ પગની આંગળીના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજાઓ પણ પહોંચી હતી. ત્યારે જો આવી ઘટનાઓ જો એસટી બસ સ્પોટમાં થતી હોય તો એકદમ શરમજનક બાબત કહેવાય, કારણ કે આવી રીતે કોઈ ઘટના મહિલા સાથે ન થવી જોઈએ, ન કોઈ મુસાફર સાથે, કારણ કે જો જે રીતે મહિલાને માર મારવામાં આવે છે તે સમગ્ર ઘટના છે તે એકદમ જે કહેવાય કે હૃદયદ્રાવક દ્રશ્ય હતા, કારણ કે મહિલાને જે રીતે બેરહેમીથી જે ડ્રાઈવર છે તેના પતિની સામે મારી રહ્યો હતો, તેના બે બાળકોની સામે મારી રહ્યો હતો. ત્યારે જો આવા ડ્રાઈવર જો આવી રીતે બેફામ બનીને મહિલાઓ ઉપર અત્યાચાર કરતા રહેશે તો જે કહેવાય મહિલા સલામતીની જે મોદી સરકાર મોટી મોટી વાતો કરે છે તે પોકળ સાબિત થાય છે. જી
જી પ્રતિક, આ જે એસટી બસ હતી તે કઈ જગ્યાએથી આવી રહી હતી અને આ ક્યાં ક્યાંનો શહેરનો આ બસ ડ્રાઈવર છે તેવું કોઈ સામે આવ્યું છે?
જી હજી ચોક્કસ કારણ કે એવું પણ જે ડ્રાઈવર છે તે વાંકાનેર ડેપોનો ડ્રાઈવર હતો અને તે રાજકોટ મોરબી જે બસ જતી હોય છે તેમાં તે બસમાં તે ફરજ નિભાવ એસટી બસમાં ફરજ નિભાવતો હતો, એટલું જાણવા મળ્યું છે. યસ.
જી ચોક્કસથી પ્રતિક, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી માટે, વધુ update આપતા રહેજો. તો આ વિડીયોના અમુક અંશ તમને બતાવીશું કે શું વિડીયો તમે વાયરલ થયેલા વિડીયોને જોઈ શકો છો અને સાંભળી શકો છો. એક મહત્વના સમાચાર સામે.